આજરોજ વડોદરાની ડભોઈ તાલુકાની એક શાળામાં બાળકોને શિક્ષક દ્વારા તમાકુ અને ચા પાનના ગલ્લે લેવા જવાનો એક વીડિયો વાયરલ થયો અને દરેક ન્યૂઝમાં આવે છે, ન્યૂઝપેપરમાં પણ મેં આજે જોયું. તુરંત જ જિલ્લા શિક્ષણ અધિકારીને સૂચના કરી છે, એમની તપાસ કરી અને એક દાખલારૂપ કાર્યવાહી થાય. જો દોષિત હોય એને સત્યતા ચકાસી, જો તે ખરેખર દોષિત હોય તો એ શિક્ષક પર કાર્યવાહી થવી જોઈએ. નાની વયના બાળકોને તમાકુ લેવા મોકલવા એ શિક્ષણ માટે સારી વાત નથી. દરેક શાળાની અંદર શિક્ષકો જ વ્યસન મુક્તિની બાળકોને વાત કરતા હોય છે અને અનેક અનેક શાળાઓમાં આવા ગુરુજનો આજે પણ એ મહેનત કરી રહ્યા છે, ત્યારે અપવાદરૂપ આવા દાખલાઓ બહાર આવતા હોય એ ચલાવી લેવાય નહીં. માટે અમારા જિલ્લા શિક્ષણ અધિકારીની ટીમ એ સ્થળ પર જઈ તપાસ કરી અને એમના ઉપર દાખલારૂપ કાર્યવાહી કરીશું એ ચોક્કસ છે.